એકાદો પ્રસંગ યાદ આવે છે, પછી ગીત મારા અહીંથી સાવ નવા ગાવા છે, છંદો ગાવા છે, પણ મને પ્રસંગ એટલા માટે યાદ આવે છે આયા કે સમજદાર બધા બેઠા છે એટલે પ્રસંગ કહી દો. આખો જે મંડપ છે ને, મંડપ આખો, આ કથા સરકાર મોક્ષ માટે બેસાડેલી છે. પરીક્ષિત રાજા અને મેં આપને કીધું એમ આખી જે કથાનો સવાદ છે એ વડવાને આપણા પરિવારજનોને મોક્ષ મળી જાય એ માટેની આ ભાગવત સપ્તાહ છે. આવી એક મોક્ષનો પ્રસંગ મને યાદ આવે છે. હકીકત આ વાત સાચી છે, ઘણા ન ખબર હોય એમ કે આવી કઈ ભાગવત સપ્તાહ મોટી બિહારો મોક્ષ મળી જાય, પણ સાંભળજો વાત આપને કરું, ખાલી થોડી મિનિટોમાં વાત પૂરી કરી દઉં. મોક્ષ કેમ મળે છે? આજ પણ તમે મોરબી જાઓ ને, મોરબી મોરબીની બાજુમાં ચાવડાસર નામનો ઉજળ ટીંબો છે, કોક દી જાઓ તો તમે જોજો હજી. આજ પણ તમે ક્યારેક મોરબી જાઓ, આ કથા જે આખી છે, આજે પરિવાર જે છે મૂળજીભાઈ કે માવજી બાપાનો આખો પરિવાર, એને તો ખાસ કરીને આ વાતો સાંભળવા માટે આજે આવ્યો છું આ ડાયરામાં કે મોરબીની બાજુનો ચાવડાસરનો ઉજળ ટીંબો આજ પણ તમે જાઓ તો હજી છે. આ પૈસા થોડી વાર રહેવા દો, હમણાં લઈ લો, પ્રસંગ પૂરો તો લઈ લો. મને ખબર છે કે માલ હે તો મોહબ્બત હે યાર, પણ પૈસામાં બધું નથી. Money is not everything but everything needs money. રૂપિયા સર્વસ્વ નથી યાર. ક્યાંક એવા સંબંધ બનાવજો કે ગિરિરાજભાઈ જેના ખંભે માથું મૂકીને બે આહુડા પાડવાનું મન થાય તો આહુડા પાડી શકો યાર. નકરા પૈસા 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 કરી કરીને કેટલાય વૈયા ગયા. એમય નહીં. અને ઘણા પાછા બહુ ભણેલા તો એમ કે એકચ્યુઅલી રૂપિયા તો હાથનો મેલ છે, તો ઓડીન મર્સિડીઝ લઈ આવો, મેલ દઈને એમ લઈ લેતા હોય. એ પૈસા જ જોવે પાછા. પૈસા સર્વસ્વ નથી અને પૈસા વગર કાંઈ નથી. Money is not everything but everything needs money. રૂપિયાથી બધું છે ને, રૂપિયા વગર કાંઈ નથી. આ બેયની વચ્ચે મારે ને તમારે હાલવાનું છે. આનું નામ જિંદગી છે યાર. પરખના મત, પરખને સે કોઈ અપના નહીં રહેતા. કોઈના પારખા લેતા નહીં, કોઈના તળિયા લેવા જશો ને તો આપણા નહીં નીકળે યાર. પરખના મત, પરખને સે કોઈ અપના નહીં રહેતા. કિસી ભી આઈને મેં દેર તક એ ચહેરા નહીં રહેતા યાર. કોઈ અરીસામાં તમારો ને મારો ચહેરો કાયમ નથી રહેતો, એ ખરખો નથી હોતો. એટલે સમજદાર બેઠા છો. મોરબી કોક દી જાવ તો મોરબીની બાજુમાં ચાવડાસર ગામ છે, એ ઉજળ ટીંબો હતો, આજે ઉજળ ટીંબો છે. ન્યા ન્યા કોઈનાથી નીકળાય નહીં. રાતે બાર વાગે બધાની વિનંતી છે, અમારો પ્રસંગ એટલા માટે સાંભળવાનું કહું છું. આ ભાગવત સપ્તાહ આ મોક્ષની કથા છે, આખી શ્રીમદ ભગવત કથા. અને મોક્ષ ક્યારે મળે છે, કેમ મળે છે, એના ઉપર બે પાંચ મિનિટની એક નાની એવી વાત કરી દઉં. મામા સરકાર, એ ઉજળ ટીંબો હતો, કોઈના બાપથી હલાય નહીં, અને હાલે ને તો ભૂતાવળ જાગે, ભૂત થાય, પ્રેત બની જાય. કોઈનાથી હલાય નહીં, થર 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 કાળજા ધ્રુજવા માંડે. આવો એ ઉજળ ટીંબો ચાવડા હરનો. અને એમાં ઉજળ ટીંબામાં કોઈનાથી નીકળાય નહીં. એમાં એક મરદા મરદ આયરનો દીકરો, દુનિયા જાકારા દિયે અને રાખે અને ઘરમાં રાણ, તેથી માથા હાટે મૂલવે ઈ તો આયર તમારા એંધાણ. આયરની ઓળખાણ શું? આયર કહેવાય કોને? હું બધીમાં બધી જ્ઞાતિ માટે કહું છું. આયા ખારવા સમાજ છે તો આયરની વાત કરું છું, મેરની વાત કરું, અને બીજે ઠેકાણે પ્રોગ્રામ હોય તો મારા ડાયરા સાંભળી લેજો, એમાં હું ખારવા સમાજની વાત કરતો હોઉં છું. કામ કે હવે જ્ઞાતિના વાડા નથી પાડવા, આપણે એક બનીને જીવવું છે યાર. એક નહીં બનીને તો હવે ઓલામને આવતા જાજી વાર નહીં લાગે. એનામાં એવી એકતા હોય કે અપને વાલા, તો આપણામાં કેમ નથી યાર?
આપણે બધા છીએ ને હિન્દુના દીકરા તો છીએ ને, એ એમ કે અપને વાલા, તો આપણે આપણા નથી યાર, આપણે હિન્દુ નથી. શું કામ જ્ઞાતિના વાળા પાડો છો? જેને ખબર પડે છે, જે ભણેલા ગણેલા, જે સમજે, બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જ્ઞાતિના વાળા પાડતા નહીં, એક બનીને જીવો, હિન્દુના દીકરા છે. અને એ એનો પુસ્તક તમે એકચ્યુઅલી બાય કાસ્ટ કોણ છો? છે તો હિન્દુનો દીકરો ને, જેવો એક્સેપ્ટ કરી લીધો યાર. હવે આવા નવા ફાંટા પડ્યા ને તો આ મોગલોએ શાસન કર્યા છે હજાર હજાર વર્ષ સુધી, અને અઢીસો અઢીસો વર્ષ સુધી અંગ્રેજ હુકુમતે શાસન કર્યા છે. મારા ને તમારામાં ભાગલા પાડ્યા અને રાજ કરવાની નીતિ અપનાવી, અને મારા ને તમારામાં એકતા નહોતી ને એટલે ભાઈની આગળ ભાઈના મરવા છે. હવે આપણે આ નથી થવા દેવું. અઢારે વર્ણને ભેગા મળી અને આવા હારા મંડપના નીચે ભાગવત કથા હોય તોય ભલે, ડાયરો હોય તોય ભલે, આયરના ઘરે કથા હોય તો રબારી ભરવાડ કે કોઈ પણ સમાજનો દીકરો એમાં પીરહતો હોય, આવા પ્રસંગો આપણે કરવા છે. તો કોઈના બાપની તેવડ નથી કે આવનારા દિવસોમાં આપણા સનાતન ધર્મની સામે કોઈ લાંબી આંગળી કરી શકે યાર. ધર્મને વફાદાર બનો, વતનને વફાદાર બનો, જે જગ્યા ઉપર જન્મા છો હિન્દુસ્તાનનો નશો રાખો. અને બીજી વાત એ કરી દઉં, હમણાં જે ઓડિશામાં જબરજસ્ત રેલવે દુર્ઘટના બની, આપ પણ જાણો છો કે એમાં કેટલાય માણસોએ પોતાના જીવ ખોયા છે. એટલે આજ આવા એક જબરજસ્ત એક માધ્યમથી, આવા એક સ્ટેજ ઉપરથી, ભાગવતના સ્ટેજ ઉપરથી દિવ્ય આત્માને શાંતિ મળે એટલે ભગવાન કૃષ્ણ પરમાત્માને અને દાદા સોમનાથને પ્રાર્થના કરી કે જે પણ દુર્ઘટના બની, જેને પોતાના જીવ ખોયા છે, જેને પોતાના દીકરા દીકરીઓ પરિવાર ખોયા છે, એના આત્માને મારો ભગવાન શિવ પરમાત્મા શાંતિ આપે એવી પ્રાર્થના ભગવાન દાદા સોમનાથના ચરણોમાં. કારણ કે ઘણા માણસોએ પોતાના જીવ ખોયા. અને હું એ કહી દઉં, મેં આ ફોટો જોયો શેખવા સાહેબ, એનો ફોટો છે જબરજસ્ત, કે જે હોસ્પિટલમાં દાખલ કર્યા ને બધાને, એ હોસ્પિટલમાં એક નહીં બે નહીં પણ હજારો યુવાનોની લાઈન ઊભી હતી. શું કામ? બ્લડ દેવા માટે. આ કોઈ જાહેરાત નથી કરી બ્લડ ડોનેશન કેમ્પ રાખવાનો છે. આપણા યુવાનો ઓડિશામાં તમે ફોટો જોજો, એક હજાર યુવાનો ગોઠવાઈ ગયા છે કે લઈ લો અમારા શરીરમાંથી રુધિર લઈ લો, લોહી લઈ લો, પણ આ મળદા પડ્યા છે એને ઊભા કરો અને મરવા નથી દેવાના. આવી આપણા યુવાનોમાં જયારે તાલાવેલી જોઈને ત્યારે અમને બોલવાનું મન થાય કે હવે આ કરવાની જરૂર છે યાર, આવા યુવાનોની જરૂર છે. એક હજાર યુવાનો ઊભા છે. આ બાજુ દવાખાનામાં, હોસ્પિટલમાં એક પછી એક મૃતકના દેહને લાવવામાં આવ્યા છે, ઈજા પામેલાને લાવે છે. આ બાજુ હજાર યુવાનો ઊભા છે કે અમારા શરીરમાંથી લોહી લઈ લો, પણ આને કોઈને મરવા દેતા નહીં. આવી ભાવના, આવી ચેતના જો હિન્દુસ્તાનના યુવાનોમાં જાગે તો પાકિસ્તાન નહીં, અફઘાન નહીં, કોઈના બાપની તેવડ નથી ખામી મીટ માંડી હકે બોટિયું બારી કાઢી લે. આ તમન્ના હોય તો, આ તમન્ના હોય તો પછી ભાઈ ભાઈનું હારું ન જોઈ શકે અને પાડોશી પાડોશીનું જો હારું ન જોઈ શકે તો આમાં દેશનો વિકાસ ક્યાં કરવા જાવ? નકરા મોદી સાહેબ એકલા શું કરે યાર? કે આપણે ખંભે ખંભો તો મિલાવવું પડે ને. એમ મારી કહેવાનો ભાવાર્થ. હવે હા બોલો, જો આયરના દીકરાને ઓળખાણ દેવાની ન હોય, એને તો માથે આપીને પોતાની ઓળખાણ આપી છો. અને આમાં ક્યાં જ્ઞાતિવાદ આવ્યો? જુનાગઢની માથે જેથી મીટ માંડી તેથી આવડી ચીઠીમાં લખ્યું હતું આવડા કાગળમાં કે રાહ રાખીને વાત કરજો. અને આયરાણીએ જેમ કાગળ જોયો, દેવાયત બોદરે લખ્યું હતું રાહ રાખીને વાત કરજો, અને કાગળ જોયો અને સાથી સહિત કહું મડી તૂટવા કે આજ પ્રતિજ્ઞા કરું. હું ઘણી વાર બોલું છું, પુષ્પા પિક્ચર છે ને, પુષ્પા મૂવી, ઝુકેગા નહીં સાલા, એ તો હમણાં આવ્યું.
પુષ્પા તો હમણાં આવ્યું. સરકાર આજથી વર્ષો પહેલા આલીદર બોલીદરના પાદરમાં દેવાયત બોદરે તરવારની મૂઠ અને પોતાની મૂછની માથે હાથ મૂકીને કીધું તું કે કોના બાપની ત્રેવડ છે કે નવઘણનું રૂવાડું ખાંડું થવા દે અમે. અને એ માટે આ દોહો કીધો તો દુનિયા જાકારો દિયે અને રાખે નહીં ઘરમાં રાણ, તેથી માથા હાટે મૂલવે આયર તમારા એંધાણ. વાત હું મોક્ષની કરતો હતો, સાંભળજો આ કથાનો ભાવાર્થ મારો. આ કથા જે છે ને વડવાને મોક્ષ દેવા માટેની કથા છે. ક્યાં મોક્ષ મળે? એ ચાવડાસર મોરબીની બાજુનું ગામ ઉજળ ટીંબો હતો, કોઈનાથી હલાય નહીં, કોઈના બાપથી ન હલાય, ભૂત થાય, પ્રેતાળ થાય, હલાય નહીં. એમાં એક મરદ માણા હામટ લોખીલ નામનો આયરનો દીકરો બાગડતા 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 ઘોડી લઈને નીકળેલો. પોતાના ભાઈ બંનેને મહેમાન ગતિ કરી, હાજનું ટાણું થઈ ગયેલું, રૂજુ કુજુ વેળા થઈ ગયેલી, વાળું પાણી કરી અને કીધું રામ રામ કે રામ રામ, પણ ભાઈબંધ તું વળતો વળ ને ત્યારે જે ચાવડાહરના પાદરમાં જે ચાવડાહરનો ટીંબો ઉજળ પડ્યો છે ને એ પાદરમાં તું હાલતો નહીં. શું કામ? કે અહીંયા ભૂત થાય છે, પ્રેત થાય છે, ન્યા ન્યા કોઈનાથી હલાતું નથી, આવી ભૂતાવળ જાગે છે, જોજે તું હાલતો નહીં. ન્યા એ હાલતો નહીં શબ્દ જે આ હામત લોખીલ નામના આયરના દીકરાના કાનમાં પડ્યા, પણ ત્યાં તો અંગ રૂવા અવળા થયા અને વ્યાપી જ્વાળા માય. હવે સાંભળજો, ભાગવતનો આખો તમને સારા વાતમાં કહેવા માંગુ છું. એને ઘોડી હાકી ભાઈ અને ભાઈબંધને કીધું કે હવે જે દુનિયા હાલવાની ના પાડતી હોય ઈ કેડે હાલું માનજે કોઈ આયરનો દીકરો બોલ્યો છું એમાં ફેર ન પડે. આયા જે ટીંબે ઉજળ ટીંબે કોઈ હાલતા ન હોય ઈ ટીંબે આજ મારે જવું છે, ભલે ભૂત થાય. અને ભાઈ ઘોડી હાકી હામટ લોખીલે. આજ પણ મોરબીની બાજુમાં ચાવડાસર, રંગપરી બધા ગામડા આજુબાજુમાં છે, તમે કોઈક દી જાઓ તો જોજો. ઘોડી નીકળી ત્યાંથી બાગડતા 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 કાળી ચૌદશ, દિવાળીનો આગલો દિવસ, કાળી ચૌદશનું ટાણું હતું અને હામટ લોખીલ ઘોડીને લઈને નીકળ્યો. જે પાદરમાં કોઈનાથી હલાય નહીં, ભૂત થાય છે, એ પાદરમાં ઘોડી લઈને હામટ લોખીલ આવ્યો. ભાઈઓ, ઉજળ ટીંબો હતો, બાવળા ઉભા હતા, ઝાડા ઉભા હતા, મોટા ખીજડા ઉભા હતા, ત્યાં ખબર નહોતી કે ગામ ગરા કાંઈ જ હતું નહીં. અને ઘોડી આવી પણ ત્યાં તો દરવાજા, મોટી ડેલીઓ, મોટા મકાન ને ભૂતાવળ જાગી. ભાઈઓ, હામટ લોખીલ વિચારમાં પડી ગયો કે મને તો એમ કીધું હતું કે આ મોટે ઉજળ ટીંબો છે, ત્યાં કોઈ છે નહીં, આ તો મોટા દરવાજા, મોટા મકાન, ડેલીઓ, આ બધું છે શું? મોટું ગામ, આ હા જબરદસ્ત ગામ હતું. હામટ લોખીલે ઘોડી જવા દીધી. ત્યાં તો આયરાણીઓ સામે ફળિયામાં ઉભેલી જોઈને ઘોડી જવા દીધી. હામટ લોખીલે ઘોડાના પેગડામાંથી પગ લીધો અને હામટ લોખીલ ઉતર્યો, રામ રામ કર્યા, જય મુરલીધર કર્યા, ઢોલિયા ઢાળી દીધા, ખાટલા ઢાળી દીધા. સાંભળજો, આ ભૂતાવળ જાગી હતી. ગામ તો હતું જ ને, ટીંબો ઉજળ પડ્યો હતો, પણ ભૂતાવળ જાગી. પર ચોકડીએ ચોકડીએ જેના મોત કંઈક બીજી રીતે થયા હોય, જેના મોત કંઈક કમોતે થયા હોય, એના આત્માને શાંતિ ન મળી હોય, એવી ભૂતાવળ તેથી જાગેલી. અને ઘોડાના પેગડામાંથી પગ લીધો, પણ ત્યાં તો ખબર પડી કે આ તો ગામ છે, ઉજળ ટીંબો છે જ ને આયા. હવે વાત સાંભળજો, ઘોડામાંથી ઉતર્યો, એક હજાર રૂપિયા પોતાની આગળ ઈ જમાનાના વર્ષો પહેલાના હજાર રૂપિયા હતા. એને એક હજાર રૂપિયાની કોથળી હતી, એ આયરાણીને કીધું કે લ્યો માળી, આ કોથળી મૂકી દો. પટારો ઉખાડ્યો, પટારામાં પૈસા મેલ્યા અને કીધું કોઈ આદમી ઘરે નથી કે હમણાં ભાઈ આવશે, તમે વાળું પાણી કરી લો. હામટ લોખીલને વાળું પાણી કરાવ્યા, જમાડ્યા અને ઢોલિયા માથે હામટ લોખીલ ફળિયામાં ખાટલો નાખી, ઢોલિયો નાખી અને આંખ બંધ કરી. હવે ટૂંકમાં વાત કરું, આંખ જે હામટ લોખીલની ઉઘડી ત્યાં ધૂળમાં હામત આવડતો હતો. બાવળના ઠૂઠા ઘોડું બાંધેલું, ધૂળમાં હામટ લોખીલ આવટે. સાહેબ, નહીં ડેલી, નહીં દરવાજા, નહીં ઘર, નહીં આયરાણી, નહીં કાંઈ. ધૂળમાં પડખા ફરતો, ઓહો, નક્કી ભૂતાવળ જાગી આવ્યો. મારો ભાઈબંધ કહેતો વાત સાચી હતી કે ત્યાં ભૂત થાય છે, ત્યાં પ્રેત થાય છે, ત્યાં જાતો નહીં. હકીકત હું તો એવામાં જ આવી ગયો. આ તો કઈ છે જ નહીં. હાજે આવ્યો તેથી ડેલીઓ હતી, મકાન હતા. હવે ઘોડાને બાવળના ઠૂઠેથી છોડી અને નીકળ્યો બાગડતા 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 નીકળી ગયો. વળી પાછું ટાણું આવ્યું, પર ચોઘડીએ ચોઘડીએ ભૂતાવળ જાગે અને એવા ટાણે ઘોડીને હાકી ભાઈઓ. રાતનો મદર ભાંગેલો, તમરા ત્રમ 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 બોલવા મંડેલા અને હાકી ઘોડી ભાઈ. મરદ માણા હતો, પાછો પડું નહીં, ભલે મને મારી નાખે પણ આજ પાછો ન આવું. અને વળી ઘોડી આવી. હવે વાતનો સાર તમને સમજાવું છું. આ ભાગવત કોને કહેવાય? લોખીલ છે. કોણ છો? કે આયરનો દીકરો છું. શું કામ આવ્યો આયા? છે કોઈના બાપથી આયા હવાય નહીં. આ ભૂતાવળ જાગે છે ને તું આવ્યો? કે આ મને ખબર પડી ઉજળ ટીંબો છે એટલા માટે જ આવ્યો. કે મને ખબર પડી ભૂતાવળ જાગે છે એટલા માટે આવ્યો. પણ મારા ઘોડાની લગામ મૂકી દ્યો. કે નહીં, તારા ઘોડાની લગામ નહીં મૂકીએ. શું કામ? કે અમને હજી મોક્ષ ન ઝાટકે આયરની દીકરીઓ જે હતી અને તરવારના ઝાટકે વેતરી નાખ્યા કે કોઈના બાપથી હીણી નજર ન થાય એની દીકરી ઉપર. અને પછી હાથમાં તરવારો અને આખું ગામ ચાવડાના બધા યુવાનો તરવારના ઝાટકે ખપી ગયા, કામ આવી ગયા. તરવારું મારી મારી તરવારના ઘા કરી કરીને આયરની દીકરીઓને તો પહેલા મારી નાખ્યા. ઈ જે તરવારના ઘા થયા એમાં મોક્ષ નથી મળ્યો. ભૂતાવળ જાગતી હતી. હજી કે આત્માને મોક્ષ કર અને તો અમને મોક્ષ મળે, બાકી અમારા આત્માને મોક્ષ, અમારો આત્મા હજી ભટકે છે. અને ઈ ચાવડાહરના ઉજળ ટીંબે જે ભૂતાવળ જાગતી હતી ઈ ઠેકાણે હામટ લોખીલે ઈ જમાનામાં વર્ષો પહેલા ભાગવત સપ્તાહ કરી, મોટી કથા કરી. અને આજ પછી વર્ષો હામટ લોખીલે અટાણે નથી. અને આ કથાથી આપણો કે ગોકુળ તજી મથુરા તજી સાગર કિનારે જઈ વસા. દેખાય પ્રસંગ દુબળો જેમ ઉડે કાળા કાગડા. લખ્યો કે આ પૈસાની તાકાત કેવી છે. સાંભળજો આ સંતના શબ્દો. પૈસા હોય ને તો એની તાકાત કેવી, સાંભળજો આ સંતમાં. પૈસા જણો જો હોય પાવર માન ઉજળા તો મળે.